વાસદા તાલુકાના ભિનાર ગામના ખડકાળા ખાતે કાર્યરત Shreeji Institute of Health Science નામક કોલેજ સામે લેખિત ફરિયાદ. વલસાડ જિલ્લાની ત્રણ વિદ્યાર્થીનીઓએ અસલ પ્રમાણપત્રો કબજામાં લીધા બાદ પરત ન આપતા હોવાના આક્ષેપ સાથે ફરિયાદ કરી. શિષ્યવૃત્તિ વિદ્યાર્થીઓના બેંક ખાતામાં જમા થાય તો તેને ઉપાડવા તેમની બેંક પાસબુક અને ચેક પણ કેટલાક વિદ્યાર્થીઓના કોલેજમાં કબજે લીધા. 12મી જૂને સીએમઓમાં ફરિયાદ કર્યા બાદ 13મી જૂને વાંસદા પ્રાંત અધિકારી ડીઆઈ પટેલ, મામલતદાર અને પોલીસ મથકે ફરિયાદ કરી ન્યાયની માંગ કરી હતી.
જી, શું નામ તમારું?
મારું નામ પટેલ ગુંદની કુમારી રાજેશભાઈ પટેલ છે.
કયા ગામના?
હું નાની ડોલ ડુંગરીથી આવું છું, ધરમપુર.
તમે આ નર્સિંગ ક્યાં કર્યું છે?
Vansda, Shreeji Institute of Health Science, Khadkala.
તો ત્યાં શું તમારો પ્રોબ્લેમ, વિવાદ શું છે?
અમારો વિવાદ એ જ છે કે અમારા ડોક્યુમેન્ટ એ લોકોએ લઈ લીધેલા છે અને અમારી બેંકની પાસબુક ઓરિજિનલ એ લોકો પાસે છે અને બ્લેન્ક ચેક પર, પાંચ બ્લેન્ક ચેક પર વર્ષનો પણ હજી પત્યો નથી. સરખી રીતે અમારા ક્લાસ પણ લેવામાં આવતા નથી અને જે સબ્જેક્ટના ટીચરો હોય ને એ પણ સરખી રીતે છે નહીં, ત્યાં આગળ અમને ભણાવે એવા છે નહીં.
તમે હોસ્ટેલમાં રહેતા હતા?
હા, અમે હોસ્ટેલમાં રહેતા હતા.
હોસ્ટેલમાં કેટલી ફી ભરી?
5000 ફી ભરી હતી.
હોસ્ટેલની સુવિધા કેવી છે?
હોસ્ટેલની સુવિધા ખાલી રૂમ જ છે. એક રૂમમાં 5-10 જણાને, 5, 6થી 7 એવા ઘણા સ્ટુડન્ટો અંદર રહે છે અને ત્યાં બરાબર સુવાની સગવડ પણ નથી અને ત્યાં બધું બિલો, આખા કોલેજનું બિલો અમારી પર ભરાવે છે અને ગેસના બોટલ પતી જાય એ પણ ભરાવાના પૈસા અમારી પરથી ઉઘરાવવામાં આવે છે.
અને તમારો જે એક્ઝામની પરીક્ષા, એક્ઝામ લે છે તમારી, એ ક્યાં લે છે?
હા, એ કર્ણાટકા લઈ જાય છે અમને એક્ઝામ આપવા માટે.
તો આ 2 વર્ષના અભ્યાસક્રમ દરમિયાન તમને કેટલી કેટલી વાર તમને તો
એક જ વાર લઈ જવામાં આવ્યું છે અમને.
ને
એક્ઝામ અપાવી છે તમને?
અપાવી છે.
તેના પૈસા કોણ ભરે કર્ણાટકા લઈ જવાના?
એ અમારા પરથી જ ભર્યા છે લોકો. 41,000 અમારી પરથી લીધા છે એ લોકો. હજી બીજા અમને ભરવાની માંગ કરે છે લોકો.
હમણાં સુધી તમે 2 વર્ષની અંદર કેટલી ફી ભરી?
41,000 અમે ભરી છે ટોટલ.
ટોટલ 41,000.
હા,
ને ટોટલ કેટલી ભરવાની 3 વર્ષની?
અમને 50 કીધી હતી.
50 કીધી.
હા, શિષ્યવૃત્તિ અમને જ્યાંથી સ્કોલરશીપનું ફોર્મ ભરવામાં આવ્યું હતું ને ત્યારે અમને એ લોકોએ પેલી ફી ફાડીને આપી હતી ને ફી રસીદ, એમાં 71,000નું બિલ બનાવીને આપ્યું છે.
ને તમારી શિષ્યવૃત્તિ? હા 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 71,000.
હા,
ને ચેક હાના સહી કરાવ્યા એ લોકોએ?
એ ચેક અમારી પર બ્લેન્ક લીધા છે. તમારી સ્કોલરશીપ આવી જશે તો અમે અહીંથી લખીને અમે જાતે અહીંથી પૈસા ઉપાડી લઈશું, એ માટે અમારી પર બ્લેન્ક ચેક પર સિગ્નેચર લેવામાં આવ્યા છે.
પૈસા પછી તમને આપશે કે પછી એ લોકો લે છે ફીમાં?
એ લોકો જ એ લોકોના ખાતામાં લઈ લેશે. એ લોકોના જ નંબર છે.
એટલે બેંક એકાઉન્ટમાં એમનો જ નંબર આપ્યો છે સંચાલકોનો.
હા, એમનો જ નંબર છે, અમારો નંબર નથી. Shreeji Institute of Health Science, Khadkala.
ત્યાં આગળ અમને મારું નામ વસા ભાનાબેન લાહનુભાઈ, ગામ સિલદા, તાલુકો કપરાડા, જિલ્લા વલસાડ.
શું નામ?
હું ખડકાળા શ્રીજી ઇન્સ્ટિટ્યૂટ હેલ્થ સાયન્સ ત્યાં 2021માં એડમિશન લીધું છે. અમારા ડોક્યુમેન્ટ હજુ 15 દિવસમાં સ્કેન કરીને રિટર્ન આપવામાં એમ કહ્યું હતું, પણ હજુ સુધી આપ્યા નથી.
તમારો અભ્યાસક્રમ પૂરો થઈ ગયો છે?
ના, અધૂરો જ છે.
એટલે તો તમે કેમ ડોક્યુમેન્ટ પરત માંગો છો અધૂરા અભ્યાસક્રમમાં?
અમારો રિઝલ્ટ સારું નહીં આવતું ને ગુજરાતીમાં અહીંયા ચલાવે છે ને બેંગ્લોર ત્યાં ઇંગ્લિશમાં બધું લખવામાં આવે છે.
એટલે તમારો જે એક્ઝામ લેવામાં આવે છે એ અંગ્રેજીમાં લેવામાં આવે છે અને અભ્યાસક્રમ તમારો ગુજરાતી?
હા. હા, ગુજરાતીમાં ચલાવે છે ને ટીચરો બી નથી અહીંયા.
કોઈ કોન્ટેક્ટ કર્યો નથી. જ્યારે અરજી આપવા રેડી થઈ ગયા છે અમે, ત્યારે એને મેં સામેથી મેસેજ કર્યો છે, ત્યારે એમણે મને કીધું છે કે હા, લેવા આવો, પણ એને બી સ્ટુડન્ટને બાંધીને એ લોકો આપવા તૈયાર થયા છે.
શું નામ તમારું?
વસા દીપિકાબેન લાનુભાઈ.
તો આ જે ડોક્યુમેન્ટ લેવા માટે તમને બોલાવ્યા છે, મતલબ ફોન આવ્યો છે તમારા પર?
ના, નથી, એક બી ફોન કર્યો નથી.
મારું નામ પટેલ કૃપાલી ઈશ્વરભાઈ છે. હું વલસાડના અટગામ ગામમાં રહું છું. હું જ્યારે 2022માં વાંસદા તાલુકાના ખડકાળા ગામ, ખડકાળા ખાતે શ્રીજી ઇન્સ્ટિટ્યૂટ હેલ્થ ઓફ સાયન્સમાં એડમિશન લેવા ગઈ હતી, ત્યારે અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ રાખી લેવામાં આવ્યા હતા અને અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમે 15 દિવસમાં તમને વેરીફાઈ કરીને પાછા તમને પરત આપી દઈશું, પણ આજ સુધી આપ્યા નથી. અમે ઘણીવાર કોલેજમાં ગયા ત્યારે અમને એવું કહે કે તમે એપ્લિકેશન આપો, અમે એપ્લિકેશન આપી દઈશું. એપ્લિકેશનમાં એવું લખ્યું છે કે તમને તમારા ડોક્યુમેન્ટ તમને મળી ગયા છે, પણ એ બધું અંગ્રેજીમાં લખાણ કર્યું છે, એટલે અમને સર સમજ નથી પડતી એ વાતમાં.
ની અરજી આપી રહેલા છે, બરાબર?
હા સર, હવે અમને ડોક્યુમેન્ટ અમારા મળ્યા જ નથી તો અમે એપ્લિકેશન કેમ આપીએ? અમને મળે તો આપીએ ને અમે એમને.
હાલ જે તમે જે અરજી આપી છે આ ડોક્યુમેન્ટ મેળવવા બાબતે, કોને કોને આપી છે?
હા, અરજી અમે કલેક્ટર સાહેબને આપી છે, મામલતદાર સાહેબને આપી છે, ડીએસપીને આપી છે, ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રીને આપી છે.
અને વાંસદા તાલુકામાં કોને કોને આપી છે?
અને વાંસદા તાલુકામાં કલેક્ટર સાહેબને આપી છે, મામલતદાર સાહેબને આપી છે.
મામલતદાર સાહેબને? જી, શું નામ તમારું?
મારું નામ સુરેશભાઈ બલ્લુભાઈ પટેલ, આદિવાસી લોકસંગઠનના ગુજરાત પ્રમુખ છું અને મારી પર અવારનવાર વિદ્યાર્થીઓના કોલ આવતા રહે છે. અત્યારે થોડા દિવસ એટલે ગયા મહિનાની જ વાત કરીએ તો 24 તારીખે અમે શ્રીજી ઇન્સ્ટિટ્યૂટ પર અમે ગયેલા હતા. આ વિદ્યાર્થીઓના જે ડોક્યુમેન્ટ છે એ લોકો આપ્યા નથી, પણ આની અંદર અમે તપાસ કરી, બેંગ્લોરની કોલેજ હોય એ ગુજરાત રાજ્યની અંદર એડમિશન લઈ નથી શકતા. ગુજરાત સરકારનો પરિપત્ર છે અમારી પાસે 2012નો, કે 2012ના પરિપત્ર હિસાબે અન્ય રાજ્યની કોઈ પણ સંસ્થા કે કોલેજો ચલાવી શકે એમ નથી. સરકારશ્રીનો પરિપત્ર છે. અને અમે જોઈએ છે કે દરેક જગ્યાએ આ નાના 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 આ ઇન્સ્ટિટ્યૂટો ચાલુ થઈ જાય છે અને જીએનએમના નામે એ લોકો બેંગ્લોર એક્ઝામ આપવા લઈ જાય. આપણી પાસે ગુજરાતની અંદર નર્સિંગ કાઉન્સિલ બોર્ડ છે અને વિદ્યાર્થીઓને પણ અમારા તરફથી એ જ કહેવામાં આવે છે કે તમે છેતરાઓ નહીં, તમે બેંગ્લોર સુધી શાના માટે જાઓ છો? તમારે જે અભ્યાસ જીએનએમનો કરવો છે તો ગુજરાત સરકાર પાસે ઘણી બધી કોલેજો છે, તેની અંદર એડમિશન લો. કારણ કે આવી સંસ્થાઓ, લેભાગુ સંસ્થાઓ એકવાર ડોક્યુમેન્ટ લીધા પછી છોકરાઓ બંધાઈ જાય છે અને 3 વર્ષ 5 વર્ષ એમના ડોક્યુમેન્ટ નથી મળતા. એ લોકો અભ્યાસ છોડવો હોય અને ફરીવાર બીજી જગ્યાએ કોઈ અભ્યાસ કરવો હોય તો થતો નથી. અને જે સંસ્થાઓ પોતાની માલિકી બતાવી અને આ અમારી પાસે પરમિશન છે, પેલી પરમિશન છે, ખરા અર્થની અંદર તો શિક્ષણ અધિકારી, કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી, મામલતદાર શ્રી, તમામ વ્યક્તિઓ ચકાસવાની જરૂર છે અને આરોગ્ય વિભાગના જે હેડ હોય છે સીએચઓ, એમણે પણ આ તપાસવાની જરૂર છે. કેમ કે આવી બધી સંસ્થાઓ ચાલતી હોય તો સીડીએચઓએ આની પર ધ્યાન આપી અને આવી તમામ સંસ્થાને ચકાસણી કરવાની, વિઝિટ મારવાની અને એમની પરવાનગી તપાસવાની હોય છે. જો આવી રીતના જો કરવામાં આવતું હોય તો આવી કોઈ સંસ્થા ચાલવાની નથી અને વિદ્યાર્થીઓ છેતરાશે નહીં. અને આ ખાલીમાં ખાલી ફક્ત ટ્રાઇબલ વિસ્તારની અંદર જ આવી ઘટના બને છે. અમે જોયું છે તો જે ટ્રાઇબલ વિસ્તાર છે તે ઉમરગામથી લઈને આબુ અંબાજી સુધી જેટલા ટ્રાઇબલ વિસ્તારના 14 જિલ્લાઓ છે, 54 તાલુકાઓ છે, એની અંદર અલગ અલગ વિવિધ આવી સંસ્થાઓ ચાલે છે. એની અંદર અભ્યાસક્રમ માટે એમને બેંગ્લોર લઈ જવામાં આવે છે અને એની જે ફીની રસીદ છે એ ફીની રસીદ ગુજરાતની આપવામાં આવે છે. કાર્ડ પણ બે પ્રકારના આપવામાં આવે છે, ગુજરાતનો પણ કાર્ડ આપવામાં આવે છે અને બેંગ્લોરનો પણ કાર્ડ આપવામાં આવે છે. તો એક જ વર્ષમાં બે જગ્યાએ વિદ્યાર્થી અભ્યાસ નથી કરતા, તેમ છતાં પણ આ રીતના એ લોકોને કાર્ડ આપવામાં આવે છે. તો આ પણ એક તપાસનો વિષય છે. એમની પાસે એક્ઝામ ફી અલગ લેવામાં આવે છે, જે પ્રમાણે એમની વર્ષની ફી નક્કી થઈ એ પ્રમાણે અલગ લેવામાં આવે છે. અત્યારે તો એવું પણ જાણવા મળ્યું છે કે અહીંયા કોઈ પણ પ્રકારનો અભ્યાસ કરાવે નહીં અને જ્યારે બેંગ્લોરની અંદર પરીક્ષા આપવા લઈ જાય ત્યારે તમને ચોરી કરીને પાસ કરાવી દેશું અને એના પૈસા પણ અલગથી આપવાના રહેશે. તો ચોરીના નામ પર પણ પૈસા વિના લે છે, કોપી કરાવવાના નામે.
એટલે ચોરીના નામ પર બી પૈસા, એટલે કોપી કરવાના નામે પૈસા લે છે. કેટલા કેટલા લે છે?
એ લગભગ મારી ગણતરી પ્રમાણે અમને જે પ્રમાણે જાણવા મળ્યું છે 10,000 રૂપિયાની માંગણી કરી છે. શું તમે આવા વિદ્યાર્થી ઊભા કરવાના? તમારી પાસે ક્લાસ નહીં ચાલતા હોય, તમે તો વિદ્યાર્થીને ભણાવી નહીં શકતા હોય, જેવા તમારી પાસે અભ્યાસક્રમ માટે આવે છે તો એવા સમયની અંદર તમે વિદ્યાર્થીને થોડા દિવસ એમ જ કોઈ ચીલા ચાલુ ટીચરને લાવીને ભણાવી દીધા હોય, પછી ઇન્ટર્નશીપ કરવા મોકલી આપે છે. પહેલાં અભ્યાસ પૂરો કરાવો, ઇન્ટર્નશીપ તો પછી પણ આવશે. અને આ જે પ્રમાણે આ વિદ્યાર્થીઓ સાથે તમે જે રમત રમી રહ્યા છે, એટલે શું આદિવાસી સમાજને પછાડી પડવાના પ્રયાસ કરે છે?
એક જ કોલેજ હોય તો માયના છે. રૂપવેલની એક કોલેજ આવી છે અમારી પાસે, રાધાકિશન કરીને. રાધાકિશનમાં પણ આવું જ થયું છે. અમારી પાસે યશના પણ વિદ્યાર્થીઓનો સંપર્ક કરવામાં આવ્યો છે, એમની સાથે પણ આવું જ થયું છે. એટલે દરેક જગ્યાએ અમે ધરમપુરની અંદર પણ એફઆઈઆર કરી હતી. ધરમપુરની અંદર બે કોલેજો અમે બંધ કરાવી. તો આદિવાસી સમાજના શિક્ષિત યુવાઓ આ બાબતે જે 10-12 પાસ કરી નીકળે છે, તેમણે આગળ વધવા માટે એમને પણ ધ્યાન આપી મદદરૂપ થાઓ, કેમ કે દર વર્ષે વિદ્યાર્થીઓ આવી રીતના નીકળતા જ રહેવાના અને દર વર્ષે છેતરાતા જ રહેવાના. આદિવાસી વિદ્યાર્થીની પાસે ખરેખર બાહ્ય નોલેજ નથી અને એમના જે પેરેન્ટ્સો છે એટલો અભ્યાસ કર્યો નહીં હોય, તો એ માટે બાળકો પોતાની રીતે જીએનએમનો કોર્સ એટલા માટે પસંદ કરે કે અમે પરિસ્થિતિ ખરાબ જોઈ છે, તો અમારો પરિવારને કઈ રીતના મદદરૂપ થાય, આ કોર્સ કરવાથી અમને સારી નોકરી મળશે અને વ્યવસ્થિત પગાર મળશે, એના માટે કોર્સ પસંદ કરે છે. પણ અહીંયા તો છેતરાઈ જાય છે. આ રાધાકિશનવાળાએ પણ આ જ કામ કર્યું છે. અહીંયા રાધાકિશન લખ્યું છે અને ત્યાંની આ રાધાકિશનના પૈસા એ રસીદ છે અને ત્યાં Saint Thomas Institute of Nursing, આ બેંગ્લોરનું છે. તો આ બે જગ્યાએ શક્ય કેવી રીતના બને? ખરા અર્થમાં તો તાલુકા મેજિસ્ટ્રેટ, જિલ્લા કલેક્ટર, આરોગ્ય વિભાગના અધિકારી આવી નર્સિંગ કોલેજો ઉપર દરોડા પાડી અને તપાસ કરે કે ખરેખર એમની પાસે માન્યતા કઈ છે.
જો આ અધિકારીઓ તપાસ કરશે અને જો ગેરકાયદેસર નીકળશે તો તમારી શું માંગ છે?
અમારી તો એટલી માંગ છે કે દર વર્ષે આવી ઇન્સ્ટિટ્યૂટો ચાલુ થાય છે, એને તાળા લાગે. સરકારશ્રી આ આદિવાસી વિસ્તારની અંદર જીએનએમ નર્સિંગ કોલેજ અને વિવિધ કોર્સવાળી સરકારી સંસ્થાઓ હોવી જોઈએ, જેથી વિદ્યાર્થીઓ છેતરાશે નહીં. અને આવી સંસ્થા લેભાગુ જે સંસ્થાઓ છે, જે આદિવાસી સમાજની દીકરીઓ કે દીકરાઓનું શોષણ કરે છે, એ સંસ્થાને અમે તાળા મારશું. અને આ અમે આજે તો અમે રિક્વેસ્ટ લઈને આવ્યા છે કે આ બધી સંસ્થાઓ ઉપર તમે તપાસો. આવનારા 4થી 5 દિવસની અંદર એમની પર કોઈ તપાસ નહીં થાય તો હું પોતે આદિવાસી લોક સંગઠનના પ્રમુખ તરીકે આજે જાહેર કરું છું કે આવતા 5 દિવસ પછી અમે આંદોલન કરશું અને જે તે વિભાગની અંદર જઈને અમે આંદોલન કરશું, અમે ધરણા પ્રદર્શન કરશું. અમે 5 જ દિવસની મુદત આપીએ છીએ. 5 દિવસ એટલે ઘણા કહેવાય, કારણ કે અત્યારે નવા એડમિશન ચાલુ થયા તો બાકીના વિદ્યાર્થીઓ છેતરાશે, એની જવાબદારી કોની? અમે ફરિયાદ કરી છે, મુખ્યમંત્રીશ્રીને કરી છે, ગૃહમંત્રીને કરી છે, ગૃહ વિભાગને કરી છે, કલેક્ટરને કરી છે, આઈજી વિભાગને કરી છે, વાંસદા પોલીસ સ્ટેશનને કરી છે, જિલ્લા એસપીને પણ કરી છે અને પ્રાંત કચેરીએ, મામલેદાર કચેરીએ પણ કરી છે. તો આ તમામ અધિકારીઓને જો અમે કમ્પ્લેન કરી હોય ને એની પર તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં નહીં આવે તો અમે આંદોલન કરશું, ધરણા પ્રદર્શન કરશું.
આજે તમે વાંસદા મામલતદાર સાહેબને મુલાકાત માટે આવ્યા છે, શું મામલતદાર સાહેબે શું જણાવ્યું તમને?
આજે મામલતદાર સાહેબની કચેરી આવ્યા છે. એમણે કીધું છે કે મંગળવારે અમે આ સંસ્થાની મુલાકાત લેશું, તપાસ કરશું, એમની જે પરવાનગીઓ છે એ જોશું અને એવું લાગે કે એમની પરવાનગીઓમાં ખામી છે તો એની પર કાયદેસરના કાર્યવાહી કરશું. અને આ જ અમારી માંગ વાંસદા તાલુકાના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને પણ છે કે અમે તમને ફરિયાદ આપી છે, પેપરમાં આટલું આવે છે, તમે આ વાતને ગંભીરતાથી ધ્યાને લેવો, કારણ કે હવે આ જૂન મહિનો પૂરો થશે અને જુલાઈ મહિનો ચાલુ થશે, તો તેવા સમયની અંદર નવા વિદ્યાર્થીઓ છેતરાઈ નહીં જાય અને કદાચ આ છોકરાઓ પાછું ભણવા માંગતા હોય તો એનામાં જો સમય લંબાવશે, જો સમય લંબાવ્યા વગર જો આ છોકરાઓને ડોક્યુમેન્ટ પરત મળે અને કાયદેસરની કાર્યવાહી થાય તો આ છોકરા ફરી અભ્યાસ કરે, એના માટે જ આ અમારી માંગ છે.